જય રણછોડ, માખણ ચોર. કેમ એલી આજ માખણ ચોર યાદ આવે હે? તે યાદ તો આવે ને, રથયાત્રામાં નથી જવાનું આપણે? જવાનું જ હોય ને, ધરમના કામમાં ઢીલ શેની? તો જાહું કેવી રીતે? રિક્ષામાં કે બસમાં વહી જાહું. પણ એલી એમાં તો પલળી જાહું, વરસાદની બીક કેવી રહે? તો હાલીને વયા જાહું. મેમનગર આયા પડ્યું હે, હાલીને જવાની મારામાં તેવડ નથી. એક કામ કરી, રીંગલાની ગાડીને કહી દઈ, પણ ઈ તો મોંઘો બહુ પડશે. તો એક કામ કરી, મેટ્રોમાં વયા જઈ, સવાર વેલા નીકળી જાહું. હા ઈ બરોબર હે, વેલા હાર નવરા થઈને નીકળી જાહું. ઓલી મિનકીને કીધું? હા ઈ તો આવવાની હે. બે ઘડી ભગવાનના કામમાં જોડાય ને થોડીક સદબુદ્ધિ આવે. સારું, એને કહી દેવું.
હે કર્ણાવતીમાં વાગી ઝાલરું, અષાઢી બીજ ઉજવાય, જય જગન્નાથજી, રૂપકડે રથડે રે જગન્નાથ.